ભુજ આશાપુરા મંદિરમાં સાતમના હવન સાથે ચૈત્રી નવરાત્રીનું સમાપન થયું.
ચૈત્ર મહિનાની નવરાત્રિ એ ઘટ સ્થાપનથી શરૂ થઈ અને ગઈકાલે રાતના 9:30 વાગે હવન કરવામાં આવ્યો અને રાતના 12:45 વાગે લગભગ પૂર્ણાહુતિ કરવામાં આવી. અને ત્યારે માઈના ભક્તો આખા પરિસરની અંદર બધા સ્વયં હાજરી આપી અને આજના દિવસે તે કરતા નિવેદનો પ્રલય પૂર્ણ છે. આમ આટલો માતાજીનો મહિમા જે આપણે જોઈએ છીએ, જે ભીડભાડ જે આપણે એનો અંદરથી જે ભાવ થાય છે એ આપણે જોઈ શકીએ છીએ. રામનવમીનો મંદિરમાં તો કોઈ કંઈ કાર્યક્રમ હોતો નથી, પણ રામનવમી હિસાબે માતાજીના ભક્તો ત્યાં પણ જાય ને અહીંયા પણ આવે માથું ટેકવા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.